RTE પ્રવેશને લઈને ZEE ચોવીસ કલાક પર આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. RTE અંતર્ગત આવક મર્યાદા છ લાખ કરવાની સરકારની વિચારણા છે. બે દિવસમાં સરકાર સત્તાવાર રીતે તેની જાહેરાત કરશે. પહેલા એક લાખથી એક લાખ વીસ હજારની આવક મર્યાદા હતી. વધુમાં વધુ લોકો આરટીઈનો લાભ લે તેવા સરકારના પ્રયાસ છે અને તેથી આવક મર્યાદામાં વધારો થઈ શકે છે.
RTE એ મધ્યમ વર્ગના લોકો માટે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે અને વિનામૂલ્યે એમની સરકાર ફી ભરવામાં આવે, પરંતુ આવકની વિસંગતતા હતી. એક લાખ વીસ હજાર, દોઢ લાખ એ રીતની આવક અને અન્ય બધી જ બાબતોમાં છ લાખ સુધીની આવકની આપણે આપી રહ્યા છીએ. તો જે આવકના સુધારાના માટે આરટીઈના ફોર્મ ભરવા માટે વગેરેમાં આપણે થોડો સમય આપીએ, જેથી કરીને જે વધારાની આવકવાળા પણ એનો લાભ લઈ શકે અને એમને લાભ પ્રાપ્ત થઈ શકે. અંદાજે દસક દિવસ વધારાનો સમય આપવા માટેનો, કારણ કે જે લોકોએ આવકના દાખલા તો કઢાવી જ લીધા, પણ ઘણા લોકોને ત્રણ લાખની આવક હોય કે ચાર લાખની આવક હોય તો એ લોકો ફોર્મ ભર્યા જ ન હોય તો એમને પણ સ્કોપ મળે, એમને પણ સાંચ મળે, એટલે એ હેતુસર સમય વધારવામાં આવ્યો છે. છ લાખ સુધીની આવક બધા જમાં હોય છે, જે અત્યારે વિચારણા આધીન છે, પણ નવ્વાણું ટકા નવ્વાણું ટકાની વાત કરું છું, એ પ્રકારનું આપણે ડિસિઝન લેશું.